નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો ફતેપુરા લાઈવ. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો સુખસર પોલીસ મથકમાં સંબંધીને મળવા ગયેલ 28 વર્ષીય યુવક અકસ્માતે સીડી પરથી પડી જતા મોત નીપજતા અનેક તર્ક વિતર્કો સર્જાયા. પ્રાપ્ત વિગતો અનુસાર તારીખ 7 માર્ચ 2025ના રોજ સાંજના સમયે ફતેપુરા તાલુકાના સુખસર ગામના સંગાડા ફળિયામાં રહેતા મિનેશ માનસિંહ કટારા સુખસર પોલીસ મથકમાં તેના કોઈ સંબંધીને મળવા માટે ગયા હતા. તે દરમિયાન પોલીસ સ્ટેશનના પ્રથમ માળે જતા સીડી ઉપરથી અકસ્માતે પડી જતા તેમને સારવાર મળે તે પહેલાં તેઓનું મોત નીપજવા પામ્યું હતું. આ યુવકનું અકસ્માતે અગમ્ય કારણોસર મોત નીપજતા મૃતકના ભાઈ ગોવિંદ માનસિંહ કટારાએ સુખસર પોલીસમાં જાણ કરતા સુખસર પોલીસે અકસ્માત મોત અન્વયે ગુનો દાખલ કરીને ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે લાશને દાહોદ ઝાયડસ હોસ્પિટલ ખાતે મોકલી આપી હોવાનું જાણવા મળ્યું છે. આમ ફતેપુરા તાલુકાના સુખસર ખાતે પોલીસ મથકે સંબંધીને મળવા ગયેલ 28 વર્ષીય યુવક અકસ્માતે સીડી પરથી પડી જતા મોત નીપજતા અનેક તર્ક વિતર્કો સર્જાવા પામ્યા છે. આ યુવાનનું મોત કયા કારણોસર થયું છે તે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જાણી શકાશે.